Good morning friends, welcome to Shivacademy. તો આજે આપણે ધોરણ 10માં ઉજ્જવળ સફળતા મેળવેલ એક વિદ્યાર્થી સાથે વાતચીત કરીશું. તો સૌથી પહેલાં તો આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
તો આપનું શુભ નામ અને કઈ શાળામાંથી તમે અભ્યાસ કર્યો એ જણાવશો.
મારું નામ શ્રેયા આસોડા છે. મેં સેન્ટ એન્ડ્રુઝ હાઈસ્કૂલ બિલડિયામાં અભ્યાસ કર્યો છે.
હા, સરસ. તો તમે કઈ રીતે સફળતા મેળવી એના વિશે આપણે બે ચાર વાત આપણે કરીશું. તો સૌથી પહેલાં ધોરણ 9માં તમે જે તૈયારી કરીને ધોરણ 10 એમાં શું બદલાવ કર્યો?
ધોરણ 9માં હું એટલી ગંભીર નથી, તૈયારી એટલી કંઈ ખાસ નથી, 1 કે 2 કલાક જેટલું વાંચવાનું થાય. ધોરણ 10માં મેં ગંભીરતાપૂર્વક અને મારી પૂરી મહેનત સાથે મેં તૈયારી કરી હતી.
હા, ચાલો. તો ધોરણ 9 કરતાં ધોરણ 10માં એમને વધારે અભ્યાસમાં ધ્યાન આપ્યું, એમને સફળતા મેળવી છે. તો આ સફળતા મેળવવા માટે ઘણા બધા વિદ્યાર્થીઓ કંઈક ગોલ સેટ કરતા હોય, તમે કોઈ ગોલ સેટ કર્યો?
હા, મારો મેં ગોલ સેટ કર્યો હતો, પરંતુ જે હું ચૂકી ગઈ છું.
શું? ઓહ, તો આશરે કેટલા ટકા લાવવા માટે તમે ગોલ સેટ કર્યો?
90 અપ લાવવાનો વિચાર હતો, પણ મારા 85% છે.
હા, 85. છતાં પણ 85 બહુ વધારે ટકા કહેવાય છે. તો તમે જે ગોલ સેટ કર્યો એનાથી સહેજ તમે ચૂકી ગયા છો, પણ મોટાભાગે તમે ગોલ મેળવી લીધો છે. તો હવે એ ગોલ મેળવવા માટે તમે શું ટાઈમ ટેબલ ઉપયોગ કર્યો અથવા તમે શું રૂટીન ડેલી વાપરતા એ જણાવશો.
મારો કોઈ એવો ડેલી રૂટીન નહોતો, પરંતુ હું મારા દિવસ દરમિયાન મારે કેટલું કામ મારે પૂરું કરવાનું છે, કેટલું વાંચવાનું છે, એ પ્રમાણે ટાર્ગેટ બનાવવાના દિવસના.
હા. હા. હા, ઠીક છે. તો કદાચ એક દિવસમાં કેટલા કલાક વાંચન કર્યું તમે?
8-9 કલાક વાંચન દિવસનું.
ઠીક છે. તો તમારો 80 અપ, 85 અપ જે ટાર્ગેટ હતો એ પૂરો કરવા માટે તમે 8 કલાક દિવસના અભ્યાસ પાછળ આપ્યો છે અને તમે એમ કે રોજનું કામ રોજ તમે પૂરું કરતા, જે નક્કી કર્યું આજે પૂરું કરી દેવાનું, એટલા માટે તમે જે ગોલ સેટ કર્યો તમે એમાં સફળતા મળી. તો આ સફળતા પાછળનો શ્રેય તમે કોને આપવા ઈચ્છો?
આ સફળતા પાછળનો જે શ્રેય છે એ હું મારા પેરેન્ટ્સ, મારા ટીચર્સ, મારા સિસ્ટર અને હું ખુદને પણ એટલો શ્રેય આપવા માગું છું.
હા. હા, ઠીક છે. તો માતા પિતા, શિક્ષકો, એમના સિસ્ટર અને ખુદ પોતે જે મહેનત કરી એ તમામને પોતાનો શ્રેય આપવા ઈચ્છે છે. શિક્ષકોનો શું ફાળો રહ્યો આપની આ તૈયારીમાં?
શિક્ષકોએ ઘણી સારી તૈયારી કરાઈ છે અને ઘણા પ્રેરણા આપી છે અમને, જેથી અમે ઘણા આગળ વધી શક્યા છે.
હા, તો શિક્ષકોની પ્રેરણા, આયોજનબદ્ધ તૈયારી એના લીધે તમે પોતાનો ગોલ મેળવ્યો છે. તો હવે આગળની કારકિર્દીમાં ધોરણ 11, 12, તમે ધોરણ સાયન્સ 11 સાયન્સમાં અભ્યાસ કરો છો, તો આગળની કારકિર્દીમાં ધોરણ 12 પછી તમે કોઈ એવી કોઈ નોકરી બાબતે કોઈ ગોલ સેટ કર્યો?
હા, મેં ડૉક્ટર બનવાનું વિચારેલું છે.
તો ગ્રુપ બી ભણ્યા પછી આગળ જઈને ડૉક્ટર બનવાનું જે સપનું સેવ્યું છે, તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવનાર સમયમાં એમને જે ડૉક્ટર બનવાનું જે સપનું સેવ્યું એ સાકાર થાય તમારું અને ભગવાન તમારી તૈયારીમાં સદા મદદરૂપ થાય. તો તમામ વિદ્યાર્થીઓ માટે સૂચના કે આપણે જે ઇન્ટરવ્યૂ લીધું છે એમાં આમનામાંથી પ્રેરણા લઈ તમે પણ સારો એવો ગોલ તૈયાર કરો. દરેક માતા પિતાની સૂચના કે પોતાના બાળકોને સપોર્ટ કરે અને આ જ રીતે પોતાનો નક્કી કરેલો ગોલ દરેક બાળક મેળવે. તો આ ડિબેટમાં જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.